જય માતાજી બધાયને, જય મા મોંગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો ને મારા વિડીયામાં તમારા બધાયનું સ્વાગત છે. તો આજે તો મારા બા મને માથામાં તેલ નાખે છે. તો બા, પહેલાં હું નાની હતી તો ત્યારે તમે મને કેમ તેલ નાખી દેતા માથામાં?
તો બટાકા હોય તો એ ઘહીને તેલ નાખી દેવું પડે.
હા.
અટાણે તે ઓપરેશન કરાવ્યું.
હા.
એટલે એમ બહુ ઘહાય નહીં.
એવું છે.
પાછું શરીર હલે.
હા.
તો પછી પાછું દુખે ને.
હા, એ હાચું.
હા, એટલે જેમ ડોક્ટરે કીધું હોય એમ કરવાનું હોય.
હા. હા, એ હાચું.
એટલે માથે માથે તમે તેલ નાખી દો ને દીકરા, એ મોવાળા ઉડતા બંધ થઈ જાય.
હા. હા, તો મારા બા મને તેલ નાખે છે. તો કોમેન્ટમાં બધા કહેજો કે કેને કેના કેના બા માથામાં તેલ નાખી દેતા અને કેને મજા આવતી ને નીંદર આવી જતી. તો જરૂરથી કોમેન્ટમાં બધા લખી ને મને કહેજો. આજનો લોગ આપણે એટલો જ બનાવવાનો છે, જાજો આપણે બનાવવાનો નથી. તો મળશું હવે આપણે નવા લોગ સાથે. તો કોમેન્ટ જરૂર કરજો ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મીઠી મીઠી કોમેન્ટ જરૂર ને જરૂરથી ને એ તો લખજો જ તે કે કેને કેને કેના મમ્મી માથામાં તેલ નાખતા ને કેને નીંદર આવી જતી. તો મને તો પહેલાં નાની હતી ને તેલ નાખતા એટલે મને તો બહુ નીંદર આવી જતી. તો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી બધાને.
માતા.
<laughs>